પીએમ યોજના કરીને કોઈક લિંક હતી એમાં, એટલે કાલે મારે વોટ્સએપ હેક થઈ ગયું હતું. એટલે જેટલા મારા સંપર્ક હતા એટલે મિત્રો બધાને લિંક જતી રહી હતી. દાડમ નાખશો નાખા મિત્રો, કાઢી નાખશો દાડમ, કેમ કે અંદર હવે મિત્રો રોગ ચાલુ થઈ ગયા છે દાડમની અંદર, હુકારો એટલે હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવો વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આ આપણે આવી ગયા હતા મિત્રો પીલા લેવા સારું. દેખો, દાડમને થડની અંદર મિત્રો પીલા છે, એ આપણે લેવાનું ચાલુ છે મિત્રો. આપણો લાઈન સર અચ્છા છે મિત્રો. અને મિત્રો આવી રીતે તોડવાનો હોય છે, હાથથી તોડો કે મિત્રો ભલે દાંતડે તોડો, આવી રીતે મિત્રો તોડવાનો હોય છે. તો દાડમની અંદર શું કે ફ્લાવરિંગ સારું આવે મિત્રો, અને અંદર દાડમની અંદર બધું સીધો ખોરાક મળે, એના કારણે મિત્રો પીલા મિત્રો ખોરાક લઈ લે છે. એના માટે આપણે પીલા લેવા પડે છે મિત્રો. અને એટલે શું કે ફ્લાવરિંગ ફ્લાવરિંગ બધું આથી સારું રહે મિત્રો. દેખો, આ પીલા હતા એટલે ગોટી બોટી બધું આવ્યું નથી, એટલે હવે બધું મિત્રો સારું આવશે. તમે મિત્રો જોઈ શકો છો. અને પીલા અમારે લેવાનું ચાલુ છે દાદડે કરી. અને આ કુણા કુણા પીલા હોય ને મિત્રો, એ હાથે લેવરા છે. અને બીજા બધા આ છે તોણી, દાદડે બાદડે ના લેવરા તો મિત્રો દાદડે કરીને તોણી લેવા પડે છે. અને જો પીલા સારા બધા કમ્પ્લીટ કાઢી નાખે તો શું કે ખોરાક ઉઠાવવા દાડમ ચાલુ કરે, ચાલુ કરે એટલે પેલા ફળની અંદર પૂરેપૂરો મિત્રો ખોરાક મળે, ખોરાક મળે એટલે સાઈઝ વધે અને વજન પણ મિત્રો ઘરે. એના માટે પીલા કાઢવા જરૂરી મિત્રો હોય છે. મિત્રો ફાઇનલી આપણે દાડમના પીલા લેવાઈ ગયા છે કમ્પ્લીટ. તમે મિત્રો જોઈ શકો છો, આ મિત્રો પીલા છે, બારે કાઢ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો આપણો થોડામાંથી મિત્રો બધા લેવરાઈ ગયા છે. અને હવે મિત્રો દાડમની સાઈઝ કેવો બની ગઈ છે મિત્રો, તમે જોઈ શકો છો, બધી મસ્ત બની ગઈ છે. ફ્લાવરિંગ બ્લાવરિંગ બધું સારું છે મિત્રો. અને ગોટી બોટી મિત્રો સારી આવેલી છે બધી વાત મિત્રો, તમે જોઈ શકો છો. અને પીલા તો બધા મિત્રો બધા લીધેલા છે. એટલે મિત્રો હવે આપણે દાડમ ઊભી રહી છે ઓછામાં ઓછી 2થી 2.5 મહિના, પછી 2થી 2.5 મહિના દાડમ ઊભી રહી છે એટલે એને ફળ મિત્રો બધું પાકી જશે. પાકી જશે એટલે પછી મિત્રો આપણે વેણવાની થશે. વેણી અને પછી મિત્રો આપણે આ દાડમને તો કમ્પ્લીટ રહેશે તો મિત્રો દાડમ રાખશે, નકર મિત્રો કાઢી નાખશો દાડમ, કેમ કે અંદર હવે મિત્રો રોગ ચાલુ થઈ ગયા છે દાડમની અંદર, હુકારો એટલે હુકારો મિત્રો તમે જોઈ શકો છો મિત્રો. કેમ કે પીળી પત્તી થઈ જાય, પીળી પત્તી થઈ અને મિત્રો દાડમ સુકાઈ જાય, સુકાઈ જાય એટલે આખો મિત્રો રોગ હોય છે દાડમની અંદર વેટાઈ જાય, એટલે એના લીધે દાડમ બધી સુકાઈ જાય છે મિત્રો. એટલે રોપો આખો જતો રહે છે મિત્રો, બળી જાય છે કહેવાય મિનિમમ. અને હાલ તો મિત્રો સારું છે બધી વાત. મિત્રો ખરા તણકા આપણે ઘઉંના ખોડા બધા સારું આવી ગયા છે મિત્રો. હજી તો એક વાડીઓ આ ચડાવી છે અને એક પેટીઓ મિત્રો આ કર્યો છે. હવે કરવાના છે હોવાથી મિત્રો પાણી વાળવાનું છે. અને આ છે પેટીઓ, એ પેટીઓ એક પેટીએમ કરવાનો છે મિત્રો, કેમ કે ડબલ પેટી છે એટલે એક પેટીએમ મિત્રો કરવાનો છે. અને હવે આપણે એ પૂરું કરવાનું છે આ ખોડા બધી. અને આજે આપણે પાણી ચાલુ કરવાનું છે મિત્રો. આજે પાણી ચાલુ કરી અને ઘઉં મિત્રો પાવાના છે. અને મિત્રો એક તમને વાત કહી દઉં કે તારા કોઈ કોમકાજ હોય ને મિત્રો, દિલથી કરવો, કેમ કે દિલથી કરો તો એની સફળતા મળે છે, મિત્રો મળતી નથી. અને મહેનત કરવાથી મિત્રો મળે, કેમ કે આ હવે 4 મહિના આખી મહેનત કરશે તારા મિત્રો ઘઉં પાકશે, નાકા મિત્રો મહેનત ના કરે તો ઘઉં મિત્રો પાકે નહીં. કેમ કે ઘઉંમાં કે આપણે સિઝનમાં એટલી મહેનત કરાય એવી આપણે સોશિયલ મીડિયાની મિત્રો મહેનત કરે ને તો આપણે મિત્રો રંગ લાવે છે. અને મિત્રો એક કહેવા માગું છું કે મારી સાથે એવો કાલે પ્રેન્ક બન્યો છે મિત્રો, તમારી સાથે એવો ના બને. કોઈ પણ વોટ્સઅપમાં લિંક આવે તો મહેરબાની કરીને જેણે લિંક ખોલવી નહીં. કાલે મેં પરમદાડે મિત્રો મેં લિંક ખોલી હતી, પીએમ યોજના કરીને કોઈક લિંક હતી એમાં, એટલે કાલે મારે વોટ્સઅપ હેક થઈ ગયું હતું. એટલે જેટલા મારા સંપર્ક હતા એટલે મિત્રો બધાને લિંક જતી રહી હતી. એટલે પાછી ડિલીટ માર્યું, ડિલીટ મારી પછી ડાઉનલોડ કર્યું એટલે થઈ ગયું મિત્રો. કાલે મારે 10થી 12 ફોન આવ્યા હતા મિત્રો કે ભાઈ કેમ તમે લિંક મૂકો છો, પણ અમે એને મૂકી નથી, પણ હેક થઈ જાય એના લીધે બધું મિત્રો જવા માટે. એટલે મારા લીધે ફોન પણ હેંગ થતો હતો, મને ખબર પડી જઈ હતી ફોન હેંગ થાય એટલે કોક મારા ફોનની અંદર ડિસ્ટર્બ થાય. એટલે મહેરબાની કરીને કોઈ લિંક ખોલવી નહીં, ગમે તે જાણે વ્યક્તિ આવે ને તો મારી સાથે આ પ્રેન્ક બને મિત્રો, તમારી સાથે ના બને એવી કાળજી રાખજો મિત્રો. કેમ કે કોઈ એકાદેના એકને ભૂલને કારણે મિત્રો આપણે શિકાર બનીએ છીએ. એટલે કોઈ પણ લિંક આવે જાણે કે ગમે તે હોય તો ખોલવી નહીં મિત્રો. આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું છે, ફટાફટ હવે કમ્પ્લીટ બધા ગયા છે, બધું રેડી થઈ ગયું છે મિત્રો. અને હવે હોજે પોણે આવે એટલે આપણે પોણે વાળવાનું છે મિત્રો. અને મિત્રો અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.